રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હવે એક આપણે બીજી એક એવી વાત કરવાની છે કે તમને પણ થાય કે ના ના વાહ, જેટલા UK થી માણસોને India જવાવાળા છે બધા અને India થી અહીંયા આવવાવાળા છે UK, એના માટેની એક ખુશીની વાત છે એમ. તો મેં કીધું હાલો આજ શેર કરું તમારી હારે, કારણ કે મને ખબર પડ્યા એટલે. હવે એક વસ્તુ તો પાકી મેં પહેલાં એ કીધું તું ને એ વાત કે ભાઈ અહીંથી ઇન્ડિગો એરલાઇન્સ ચાલુ થઈ ગઈ છે અને ચાર દિવસ અઠવાડિયામાં ચાર દિવસ જાય છે. ક્યાં? મુંબઈ, અને મુંબઈથી માન્ચેસ્ટર અને માન્ચેસ્ટરથી મુંબઈ, બરાબર? That was the good news. પહેલાં જે ગુડ ન્યૂઝ આ તમે તમને ખબર છે કે તમને આ મેં ગુડ ન્યૂઝ પહેલાં આપ્યા હતા કે ચાર દિવસ એ ચાલુ થઈ ગઈ છે ઓલરેડી અને વેઇટ એ લગભગ ત્રીસ કિલો લઈ જવા દે છે, thirty K G, right? So good news, બરાબર? હવે એ તો હતું જ. હવે એક બીજી પાછા એવામાં ગુડ ન્યૂઝ, એમાં વધારો થયો છે. એવો વધારો એ થયો છે કે એ ઇન્ડિગો એરલાઇન્સ જ ઇન્ડિગો એરલાઇન્સ હવે વાયા દિલ્હી થઈ અને સુરત કનેક્ટિંગ ફ્લાઇટ્સ સુરત સુધી ચાલુ થવાની છે અને એ થવાની છે પંદર નવેમ્બર બે હજાર પચીસ, એટલે આવતા મહિને જ સીધી સીધી, બરાબર? એટલે આ એક નવું પાછું થયું છે, એટલે ફ્રોમ માન્ચેસ્ટર ટુ સુરત સીધે સીધી વાયા વાયા દિલ્હી થઈને, બરાબર છે? એટલે આ એક ગુડ ન્યૂઝ છે, બહુ એમ સોલિડ ગુડ ન્યૂઝ કહેવાય, કારણ કે માન્ચેસ્ટરથી આપણે પહેલાં તો હું પહેલાં તો હતી જ નહીં, હવે આ દિલ્હીવાળી થઈ ગઈ છે, એટલે દિલ્હીથી હવે કનેક્ટિંગ ફ્લાઇટ એ પાછી બીજી પણ મળે ત્યાંથી એમ કે પાછું અમદાવાદ કે તમારે જવું હોય તો ન્યાય જ મળે, પણ સુરતની તો પાકી, અને એ સુરતની પાછી ત્રીસ કિલો વેઇટ સાથે, ત્રીસ કિલો વેઇટ સાથે, એટલે તમારે દિલ્હીથી માનો કે સુરત પછી જે છે એ પણ સુરત એ પણ થર્ટી કેજી એમ, એટલે તમને આથી કનેક્ટિંગ ફ્લાઇટ હોય એટલે તમારે કોઈ પ્રોબ્લેમ જ નહીં. અને પાછી જો કંઈ ડિલે બિલે થાય તો એના ઉપર ક્લેમિંગ કરી શકીએ આપણે, બરાબર? કારણ કે સેમ એરલાઇન્સ ઇન્ડિગો, બરાબર? એટલે આ એક ગુડ ન્યૂઝ છે. અને થર્ટી કેજી વેઇટ અને ચાર લગભગ ચાર કલાક જેવું વેઇટ હશે, વાં વેઇટ કરવું પડશે દિલ્હી, બરાબર? પણ that's not a point. અને એ પણ ચાર દિવસ, four days four days a week, અને એ થવાની છે પંદર નવેમ્બર બે હજાર પચીસ. અને બીજી એક નવી બીજી એક નવી ખુશખબર છે. એ ખુશખબર એ છે કે અત્યાર સુધી લગભગ તમને ખબર છે કે લંડન હિથ્રોથી આપણે જે ફ્લાઇટ જતી ડાયરેક્ટ મુંબઈ, એ લગભગ ત્રણ એરલાઇન્સ ચાલુ છે, ત્રણ એરલાઇન્સ જાય છે, જેમ એર India, પછી વર્જિન અને બ્રિટિશ એરવેઝ, જે ડાયરેક્ટ ફ્લાઇટ છે, રાઈટ? હવે ચોથીમાં પાછી ઇન્ડિગો હવે આવે, એટલે ઇન્ડિગો હવે હિથ્રો એરપોર્ટ એટલે લંડનથી ડાયરેક્ટ ફ્લાઇટ મુંબઈ પણ ચાલુ થવાની છે અને એ થવાની છે છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ, એટલે આ જ મહિનામાં ચાલુ થઈ જવાની છે ગઈ ઘા, બરાબર? એટલે આ પણ ગુડ ન્યૂઝ. હવે ત્યાંથી પછી માનો કે આ જો એ એ લંડનથી મુંબઈવાળી ચાલુ થતી હોય તો મુંબઈથી પછી પાછી બીજી કનેક્ટિંગ ફ્લાઇટ ત્યાંથી ઇન્ડિગોની જાય છે, બધે સુરત જાય છે, વડોદરા જાય છે, રાઈટ, અને અમદાવાદ, રાજકોટ, તો પછી એ પાછો મેળ ખાઈ જાય તો ત્યાંથી સીધા સીધા આપણે કનેક્ટિંગ ફ્લાઇટ મળી જાય, બરાબર? અત્યાર સુધીમાં એ બહુ મોટો પ્રોબ્લેમ હતો. એટલે હવે માન્ચેસ્ટરથી પણ થવાની છે, માન્ચેસ્ટરથી તો થઈ ગઈ છે ઓલરેડી, અને હવે લંડનથી હિથ્રોથી પણ થવાની છે હવે ઇન્ડિગો. હવે ઇન્ડિગોમાં વેઇટ કેટલું? ત્રીસ ત્રીસ કિલો ત્રીસ કિલો લઈ જવા દઈએ. પણ મેક શ્યોર તમે જ્યારે ઓનલાઈન ચેકિંગ કરો ને, ઓનલાઈન બુકિંગ કરો, ચેકિંગ તો પછી કરવાનું, પહેલાં બુકિંગ કરવાનું. બુકિંગ કરીએ ને પહેલાં, હવે બુકિંગ કરો ત્યારે મેક શ્યોર કરજો કે એમાં ચેક બેગ બેગેજ કેટલી લઈ જવાની છે એમાં ચેક કરવાનું હોય છે. કારણ કે ઓનલાઈનમાં શું હોય છે કે એ જ્યારે તમે અહીંયા જુઓ ને પહેલાં ફ્લાઇટ ત્યારે એમાં છે ને વિધાઉટ બેગેજ એ હોય છે પ્રાઇસ, એટલે એમાં ભૂલ કોઈ દિવસ ન ખાતા ઓનલાઈન બુકિંગ કરવામાં, નહીં ત્યારે તમે હલવાઈ જાય. હલવાઈ જાય એટલે કે ઘણી વખત ઘણા જે આ એજન્ટો છે ઓનલાઈનવાળા એ શું કરે કે એમાં છે ને બતાવે નહીં કે ચેક બેગેજ, રાઈટ? અને પછી કહે કે તમને ખાલી કેબિનનો એ આઠ કિલો જ લઈ જવા દે છે, બાકી કંઈ ન લઈ જવા દે. તો એ પછી અને ઓલી સસ્તી હોય ફ્લાઇટ, એટલે આપણે થાય કે સસ્તી છે તો લાલો જલ્દી જલ્દી લઈ લઈએ એમ, કારણ કે સસ્તું બધા માણસ સસ્તું ગોતે ને અત્યારે તો બધી જગ્યાએ જ્યાં જોઈને, તો સસ્તાને વાહે દોડતા નહીં, કારણ કે એમાં જો દોડ્યા ને જો તમને એમાં ચેક બેગેજ નહીં હોય તો તમને ચેક બેગેજ નહીં લઈ જવા દે અને એના એક્સ્ટ્રા ચાર્જ કરશે. અને જો પહેલાંથી ન કર્યું હોય ને લઈ ગયા હોય બેગ તો પછી ન્યા પાસે કેટલી માથાકૂટ કરશે. એટલે એ ધંધો ન કરતા ને, એટલે લઈ જવાનું એમાં એવું નથી કે તમે ન લઈ શકો, તમારે લઈ શકો, પણ એમાં મેક શ્યોર કરજો તમે ઓનલાઈનમાં. એને હું તમને બતાવી કદાચ એવું તમને હે કે ના ના ભાઈ અમને એ પણ નથી ખબર પડતી કઈ રીતે ઓનલાઈન બુકિંગ કરવું, કારણ કે અમુક મેં એ પણ મેં કીધું છે કે મેં સાંભળ્યું છે એક બે માણસો પાસેથી કે હવે એ છે ને એ ઓનલાઈન કે બુકિંગ આવડતું નથી, કે ઓનલાઈન બુકિંગ કરવામાં પ્રોબ્લેમ થાય છે અને ઘણી વખત આપણે ભૂલી જાય. પણ ભૂલાય નહીં, ઓનલાઈન બુકિંગ કરવામાં કંઈ પ્રોબ્લેમ નથી. સ્કાય સ્કેનર તમને છે ને સર્ચ કરીને બતાવે કે એટલી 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 જાય જાય છે ફ્લાઇટો, તો એમાંથી આપણે સિલેક્ટ કરવાની, સિલેક્ટ કરીને મેક શ્યોર કરવાનું કે કેટલા કલાક લે છે અને ટાઈમ બરાબર છે કે નથી, કે અને ચેક બેગેજ કેટલા છે, રાઈટ? કેબિનનું ખાલી છે કે પેલી ચેક બેગેજ સાથે મોટી બેગ પણ લઈ જવા દે છે, અને કેટલા કિલો વજન, આ બધું પ્રોપર ચેક કરીને પછી જ આગળ વધવાનું, તો વાંધો ન આવે. બાકી નહીંતર ક્યારેક હલવાઈ જઈએ. કારણ કે મારે એવું થયું હતું એક વખત, એટલે હું મારું પોતાનું કહું, તમારું તો ઠીક છે, પણ મારું પોતાનું કહું કે મેં એક વખત કર્યું હતું એવું. અને ઓલું કારણ કે જનરલી આપણે એમ થાય કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ આવડી મોટી લાંબી આઠ કલાકની નવ કલાકની ફ્લાઇટ હોય તો એમાં તો જે હોય જ ને બેગેજ લઈ જવાની એમ. પણ એ બદલાઈ ગયું, પહેલાં હતું, હવે હવે આ બધું ચેન્જ કરી નાખ્યું અને ઇવન બિલ નતા આપતા પાછા હતા. એવું એક વાર થયું હતું મારે, રાઈટ? મેં મેં ચેક કરે મેં કર્યું હતું, એટલે એમાં પછી પાછા એને એક્સ્ટ્રા દેવાના પૈસા એમ. એટલે એવું ન બને, મેક શ્યોર કરજો એમ, રાઈટ? પછી તો ને પછી પાછું એમાં એમાંય પાછા ઘણા ઓપ્શન હોય છે. ઓપ્શનમાં ઓનલાઈનમાં ઓપ્શનમાં શું હોય છે કે એક તો તમે જો હાવ ઇકોનોમીવાળી હોય તો તમે કેન્સલ ન કરી શકો ક્યારેય ફ્લાઇટ, એ ફ્લાઇટમાં જ જવું પડે, એના વગરની કોઈ બીજી ફ્લાઇટ ઉપર તમે જઈ ન શકો. અમુકમાં એ ઓપ્શન હોય છે કે તમે અહીંયાથી કનેક્ટ અહીંયાથી જે ફ્લાઇટમાં જાઓ એ ફિક્સ ડેટ હોય છે અને એ પછી ત્યાંથી તમારે પાછું આવવું હોય ત્યારે તમે ચેન્જ કરી શકો ને એમાં તમારે ડિફરન્સ કંઈ હોય ફ્લાઇટનો તો પૈસાનો તો એ તમારે દેવા પડે, રાઈટ? એવું હોય છે. અને ત્રીજી એવી હોય છે કે ટોટલી ફ્લેક્સિબલ, તમે અહીંયા પણ ચોવીસ કલાક પહેલાં કે અડતાલીસ કલાક પહેલાં તમે છે ને બદલા તમારો માઇન્ડ ચેન્જ કરીને તમે ન જવું હોય અને તમારે ચેન્જ કરવી હોય તો તમે ચેન્જ કરી શકો છો. અને આ બધું આટલે, અને તમારે જો અથવા તો તમારે ન જવું હોય તો તમારે પૈસા અમુક જે જે મિનિમમ હોય છે એટલે એ કાપી લે કમિશન એનું ને બીજા પૈસા પાછા આપે ઇવન ત્યાં સુધીનું હોય છે, પણ એની પ્રાઇસ વધારે હોય. એટલે આપણે હે ને સસ્તામાં દોડીએ પણ સસ્તામાં કારકતનું હે ને હલવાઈ જઈએ અને પૈસા જાય પણ. એટલે મિડલ રસ્તો બરાબર છે કે હાવ હાવ સસ્તું નહીં ને હાવ બહુ મોંઘું નહીં, આપણે એવું પોહાય ને, બરાબર ને, મિડલમાં પડ્યું જવાય. એટલે ખાસ એ ધ્યાન રાખજો. એટલા માટે મેં કીધું ચાલો આ ભાંડાડાની આ વાત કરી દઉં. અને બીજું એક મુંબઈ જે આપણને નવું એક એરપોર્ટ થયું છે નવી મુંબઈ. હવે નવી મુંબઈનો જે એનો કોડ છે એ ડિફરન્ટ છે તેનો ઓલાનો મુંબઈનો મેઇન મુંબઈ જે આપણે જઈએ છીએ all the way all the time એનો છે બોમ, બીઓએમ બોમ, રાઈટ? આનો છે એન એમ આઈ નવી મુંબઈનો.
નવી મુંબઈ તમારે જવું હોય, કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ ચાલુ થઈ ગયું છે, તો એ પણ ફ્લાઇટો બધી જશે હવે, રાઈટ, અને જાતી હશે, તો એ એમ મેક શ્યોર કરજો, કારણ કે મુંબઈનું ખાલી કહેવો તો કદાચ નવી મુંબઈ તમને બુકિંગ કરી દીધું હોય તો ધ્યાન રાખજો એમાં એમ, કારણ કે આમાં ભૂલે ભૂલાઈ જાય. આપણે એમ જ થાય ને કે એક જ માંડ માંડ એક એરપોર્ટ હતા આપણે પાસે, ક્યાં જાજે એરપોર્ટ હતા પહેલાં, એટલે આપણે એમ જ થાય કે આ ઓકે આ તો બરાબર છે, પણ બરાબર ન, મેક શ્યોર બે વખત કરવાનું અને ચેક કરવાનું ને પછી જ ઓનલાઈન બુકિંગ કરવાનું, નહીંતર આમાં હલવાઈ જાય એ ઘણી વખત, બરાબર? તો આ વાત મારે તમને ખાસ ખુશીના સમાચાર આપવા હતા, ખુશ ખબર, કે જેનાથી આ તમને પણ આમાં, કારણ કે ઘણા બધા જાય છે ત્યાંથી પણ માણસો આવે છે, તો આ ખબર પડે, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા લોકો કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.